ભાવનગર શહેરના કાપરા વિસ્તારમાં કેન્દ્રીય મંત્રી નિમુબેન અને રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા પૂરતી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું દેશના સામાન્ય અને ગરીબ પરિવારોને સરકાર દ્વારા રેશન શોપ મારફતે અનાજ આપવામાં આવી રહ્યું છે ત્યારે આ સુવિધાને આધુનિક બનાવવા માટે હવે સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકને ચોવીસ કલાક સાત દિવસ કોઈપણ સમયે લાઇનમાં ઊભા ન રહ્યા અનાજ મળે તે વાંકે અન્નપૂરતી એટીએમ સેવાનો રાજ્યમાં પ્રથમ વખત ભાવનગર ખાતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાભણીયાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે honourable union minister of state, minister, mrs. nimaben, cabinet minister in the government of gujarat, to collect their entitlements. the machine operates very quickly and can dispense 25 cases. it is fully automated, completing transactions very quickly. pds beneficiaries no longer need to take time off work to serve the benefit system. This would not have been possible partnering with DFPD for over a decade. The department has been a trailblazer in ensuring food. This innovation made in India has been globally recognized and awarded. I'm delighted to bring it. આપણા સૌના લોકપ્રિય વિશ્વક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે એટલે એમને હું આજે બધાના વતીથી શુભેચ્છા પાઠવું છું આજે આ ભાવનગર ખાતે એટીએમ જેમ પૈસા આપણે એટીએમમાંથી કાઢીએ છીએ એમ એટીએમ એક રૂપિયો ઓછો આવે નહીં એ રીતેની જે વ્યવસ્થા હોય છે એ રીતે આ અનાજનું એટીએમ જ્યારે અહીંયા મૂકવામાં આવ્યું છે અને સૌ પાયલોટ પ્રોજેક્ટ તરીકે અહીંયા આ કામગીરી થઈ છે ત્યારે પહેલાં તો આપણા દેશના અન્ન નાગરિક પુરવઠાના રાજ્ય કક્ષાના મંત્રી બેન નીમુબેન રામણીયાને અભિનંદન આપું છું કે એમના મત વિસ્તારમાં ગુજરાતની અંદર આ પહેલો પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે આ એટીએમથી સામાન્ય નબળા વર્ગના લોકોને જે અગાઉ નાની મોટી ફરિયાદો આવતી હતી કે વધારે મળે છે ઓછું મળે છે નથી મળતું આવું જે બધી ફરિયાદો આવતી હતી આના કારણે હવે એક ગ્રામ પણ ઓછું અનાજ મળવાનું નથી એટલે સામાન્ય જે મોદી સાહેબ જે નાના માણસોની ગરીબ માણસોની જે ચિંતા કરી છે એ ચિંતા હવે લગભગ એ લોકો માટે આ પ્રશ્નો ઓછા વત્તાનો નહીં રહે એવું મારું માનવું છે ભારત સરકાર શ્રી સ્માર્ટ એફપીએસ મોડલ પ્રોજેક્ટ અંતર્ગત આજે ભાવનગર શહેર કરચલિયાપરા ખાતે અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આજે ખાસ દિવસ છે માનનીય વડાપ્રધાન શ્રી યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે ત્યારે અમે સૌ નરેન્દ્રભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એમનું સદાય સ્વાસ્થ્ય સારું રહે દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે અને અવિરત ગતિથી પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવું છું ગુજરાતનો આ પ્રથમ ગ્રેન એટીએમનો પ્રોજેક્ટ છે રાજ્ય સરકારના મંત્રી શ્રી અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમાર અમારી વચ્ચે ઉપસ્થિત છે અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ ધારાસભ્યશ્રીઓ અમારા અધ્યક્ષ સૌ કાર્યકર્તાઓ આ વિસ્તારના નગરસેવકો સૌ ઉપસ્થિત છે આ એટીએમથી લોકોને ગમે તે સમયે પોતાના સમયે એમને આ અનાજ મળવાનું છે પહેલાં એમને દાળી પાડી અને રેશન લેવા માટે જવું પડતું હતું આજે આ ગ્રેન એટીએમ છે એના દ્વારા ગરીબ છેવાડાના લોકોને એની દાળી નહીં પાડવી પડે પોતાના સમયે એ અનાજ લઈ શકશે મોદી સાહેબે હંમેશા ગરીબોની ચિંતા કરી છેવાડાના લોકોની ચિંતા કરી છે ત્યારે અમને સૌને ગૌરવ છે કે નરેન્દ્રભાઈના જન્મદિવસે અમે અહીંયા ભાવનગરની અંદર જે પાયલોટ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ સમગ્ર ગુજરાતની અંદર આ પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ છે એ અમે ભાવનગર કરચલ્યાપરાની અંદર કરી રહ્યા છીએ કરચલિયાપરા એક એવો વિસ્તાર છે ખૂબ ગરીબ વિસ્તાર છે એને અનુલક્ષીને પણ અમારા ભાવનગરની શહેરની ટીમે પણ આ વિસ્તારને પસંદ કરી અને અહીંયા ગ્રેઇન એટીએમ કર્યું છે નરેન્દ્રભાઈએ વિકસિત ભારતની સંકલ્પના સાથે હંમેશા લોકોની ચિંતા કરી છેવાડાના લોકોની ચિંતા કરી અને સૌનો સાથ સૌના મંત્રને લઈ અને આ દેશની પ્રગતિ કરી છે ત્યારે રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ જોડાય એવી હૃદયથી શુભેચ્છાઓ આપું છું આ વિસ્તારના સૌ છેવાડાના લાભાર્થીઓને પણ આ એટીએમની સુવિધા પ્રાપ્ત થવાની છે ત્યારે એમને પણ હું શુભકામનાઓ પાઠવું છું